જીરુના સારા બજાર ભાવ અને ઓછા પિયત પાણીની સુવિધાના અભાવે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જીરુનું વાવેતર મોટા પાયે ખેડૂત મિત્રોએ કરેલું છે. પરંતુ અત્યારે હું ફેસબુકમાં એક વિડીયો જોતો હતો કે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ચરાડવા ગામે એક ખેડૂતે જીરુમાં સુકારો આવવાને લીધે 50 વીઘાનું જીરું છે તે પાડી નાખ્યું. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાંથી અમારે કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં પણ ઘણું બધું નુકસાન છે. ટૂંકમાં સુકારા નામનો જે રોગ છે તેને કહેવાય ને કે જીરામાં હાહાકાર મચાવી દીધો છે અને આનો શિકાર ઘણા બધા ખેડૂત મિત્રોના જીરુના ખેતરો છે તે બની રહ્યા છે. જીરું અત્યંત જોખમી પાક છે. ઘરે આવ્યું તો આવ્યું, બાકી ખેડૂત મિત્રોની મહેનત અને મોટા પ્રમાણમાં ખેતી ખર્ચ છે જો નિષ્ફળ જાય તો ખેડૂત મિત્રોને ગુમાવવો પડે છે. એટલે કહેવાય ને કે જે ચોમાસું પાક લીધો હોય તેનું વેચાણ ખેડૂત ભાઈઓએ કરેલું હોય અને આવા આકસ્મિક ફૂગના રોગો આવી જાય તો અગાઉની ઉપજ તો લઈને જાય જ છે, પરંતુ ઊભી ઉપજ જે જીરું વાવેલું હોય આમાં આવા રોગ આવી ગયા હોય તો જીરુમાં પણ ઘણી બધી નુકસાની છે તે ખેડૂત મિત્રોને જીરુના પાકમાં ભોગવવી પડે છે. આવા દાખલાઓ ઘણી બધી જગ્યાએ ઠેર ઠેર જીરુની ખેતી કરતા ખેડૂત મિત્રો માટે જોવા મળી રહ્યા છે. આપણે રાજસ્થાનમાં પણ ગઈકાલે જ વિડીયો મૂકેલો હતો કે રાજસ્થાનના ઘણા બધા વિસ્તારોમાં પણ જીરુના ઊભા ખેતરમાં ઘણો બધો બગાડ જોવા મળી રહ્યો છે. હળવદ પંથકના ઘણા બધા ગામડાઓમાં લીલો સુકારો અને આવા ફૂગના રોગોનો ઘણો બધો ભોગ મોટાભાગના જીરુના ખેતરો બન્યા છે તેવી માહિતી પણ અમને અત્યારે મળી રહી છે. આ ઉપરાંત અમારા એક ખેડૂત મિત્રની પણ કોમેન્ટ હતી કે અમારે જસદણમાં પણ ઘણો બધો બગાડ જોવા મળી રહ્યો છે. અમુક ખેડૂત મિત્રો વિસ્તારનું નામ નથી લખતા, બાકી ઘણી બધી જગ્યાએ જીરુના પાકમાં બગાડની શક્યતાઓ છે તે ઘણી બધી વધી ગઈ છે. અને આનું કારણ ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રો બતાવે છે કે વરસાદ પડ્યો અને અમે પાયેલું હતું જ અને ભેજ વધી ગયો, તો આવું પણ ઘણી બધી જગ્યાએ બન્યું હોવાને કારણે જીરુની ખેતીમાં ખેડૂત મિત્રો આ વર્ષે ફાવશે કે નહીં ફાવે તેવી ચર્ચાઓ ઠેર ઠેર અત્યારે જોવા મળી રહી છે. વાંકાનેર તાલુકાના તીથવા ગામે પણ જીરુના પાકમાં લશ્કરી ઈયળનો ઉપદ્રવ મોટા પાયે જોવા મળી રહ્યો છે. આવી માહિતીઓ પણ અત્યારે અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો અત્યારે જીરુના ઊભા ખેતરમાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.